આજે સમગ્ર રાજ્યમાં હોળીની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે માલપુરના પરસોડા ગામે છેલ્લા 121 વર્ષથી હોલિકા દહન ધામધૂમથી ઉજવવામાં આવે છે. ત્યારે આજે ગામમાં હોલિકા દહનનું આયોજન કરાયું છે. ત્યારે ગામમાં છેલ્લા કેટલાક સમયથી હોલિકા દહન દિવસ દરમિયાન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે.
આપણા ભારત દેશના ગુજરાત રાજ્યમાં આવેલ અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં એક એવું અનોખું પરસોડા ગામ છે કે જ્યાં છેલ્લા 3 વર્ષથી રાત્રિના બદલે દિવસે હોલિકાનું આયોજન થાય છે, જેમાં સમગ્ર ગામમાંથી નાના નાના બાળકો, માતાઓ, પિતાઓ, ભાઈઓ, બહેનો, ખેલૈયાઓ અને વધુ ઉત્સુક એવા ઢોલના રસિયાઓ સમગ્ર બધા ઢોલ લઈ અને અત્રે હોળીના ચોકમાં એકઠા થઈ ખૂબ ખૂબ આનંદ ઉમંગથી કોઈ પણ જાતના જ્ઞાતિના ભેદભાવ વગર અરસ પરસ ભાઈચારાથી હોળીનો તહેવાર ઉજવે છે અને આ સમગ્ર દ્રશ્ય જોઈ ગામની જાહેર જનતા ખૂબ ખૂબ ધન્યતા અનુભવે છે.